Surat પોલીસની સી ટીમની કામગીરી રંગ લાવી છે. આ સી ટીમ દ્વારા શાળાઓના બાળકીઓને ગુડ ટચ બેડ ટચ બાબતે જાગૃત કરવામાં આવી રહી છે, જેના કારણે બાળકીઓ સાથે થતા ખરાબ કૃત્યો પણ પોલીસ સામે આવી રહ્યા છે અને તેને લઈને પોલીસ કાર્યવાહી કરી રહી છે. આવા જ એક ગુડ ટચ બેડ ટચ કાર્યક્રમને કારણે સુરતના ઉમરા વિસ્તારમાં ઉમરીગર શાળાના શિક્ષકે બે વિદ્યાર્થીઓને અડપલા કર્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં પોલીસે શિક્ષકોની ધરપકડ કરી છે. ઉમરા વિસ્તારમાં આવેલ ઉમરગીર શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીનીને ગુડ ટચ અને બેડ ટચના સેમિનાર બાદ પોતાના ઘરે જઈ વાલીને ફરિયાદ કરી હતી, જે બાદ વાલીએ સમગ્ર મામલે પોલીસ મથકે ફરિયાદ કરી હતી, જેમાં મહિલા પોલીસે બાળકીઓની પૂછપરછ કરી તેમની સાથે શું થયું છે તે માહિતી મેળવી હતી અને ફરિયાદ નોંધી હતી, જે બાદ પોલીસે લંપટ શિક્ષક વિજય પટેલની ધરપકડ કરી છે. હાલ પોલીસે આરોપીને લઈ આગળની કાર્યવાહી શરૂ કરી છે.